નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પ્રયાગરાજ મહાકુંભમાં સેક્ટર બાવીસમાં આગ લાગી છે, જેમાં કેટલાક પંડાલ સળગીને ખાખ થઈ ગયા છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. પ્રયાગરાજ મહાકુંભમાં ભાગદોડના બીજા દિવસે ગુરુવારે આગ લાગી છે. સેક્ટર બાવીસમાં કેટલાક પંડાલ સળગી ગયા છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે. જ્યાં આગ લાગી છે ત્યાં વધારે પબ્લિક નહોતી, માટે કોઈ જાનહાનિના સમાચાર નથી. મહારાષ્ટ્રમાં જીબીએસના કારણે વધુ એક વ્યક્તિનું મોત થયું છે. અત્યાર સુધીમાં જીબીએસથી બે લોકોના મોત થયા છે. ઉપરાંત આના કુલ એકસો વીસથી વધુ કેસ નોંધાયા છે. મહારાષ્ટ્રમાં શંકાસ્પદ ગુઇલેન બેરે સિન્ડ્રોમ ફેલાઈ રહ્યો છે. આ જીબીએસ રોગને કારણે વધુ એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જે બાદ આ શંકાસ્પદ રોગથી મૃત્યુ આંક બે થઈ ગયો છે. ઉપરાંત બુધવારે ઓગણત્રીસ જાન્યુઆરી અહીં જીબીએસના સોળ નવા કેસ નોંધાયા હતા. મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર આજ ઓગણત્રીસ જાન્યુઆરી સુધીમાં ગુઇલેન બેરે સિન્ડ્રોમ જીબીએસના એકસો સત્યાવીસ શંકાસ્પદ કેસ ઓળખાયા છે, જેમાં બે શંકાસ્પદ મૃત્યુનો સમાવેશ થાય છે. આમાંથી બોતેર દર્દીઓમાં જીબીએસની પુષ્ટિ થઈ છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે સિત્યોતેરમી પુણ્યતિથિ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પીએમ મોદી સહિતના તમામ મોટા નેતાઓએ રાજઘાટ જઈને મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ રાજઘાટ જઈને મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પણ રાજઘાટ જઈને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પહેલા પીએમ મોદીએ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર લખ્યું, પૂજ્ય બાપુને તેમની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ. તેમના આદર્શ અમને એક વિકસિત ભારત બનાવવા માટે પ્રેરિત કરે છે. હું દેશ માટે શહીદ થયેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું અને તેમની સેવા અને બલિદાનને યાદ કરું છું. રાહુલ ગાંધીએ લખ્યું, ગાંધીજી માત્ર એક વ્યક્તિ નહીં, તે ભારતની આત્મા છે અને દરેક ભારતીયમાં આજે પણ જીવિત છે. ખડગેએ લખ્યું, બાપુને શ્રદ્ધાંજલિ, તે આપણા રાષ્ટ્રના માર્ગદર્શક. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ એક્સ પર લખ્યું, શહીદ દિવસ પર આપણે બાપુને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. તે આપણા રાષ્ટ્રના માર્ગદર્શક રહ્યા છે. સત્ય, અહિંસા અને સર્વધર્મ સંભાવના તેમના વિચાર આપણા માર્ગને પ્રકાશિત કરતા રહે છે. આપણે તે લોકો વિરુદ્ધ લડવા માટે પ્રતિબદ્ધ હોવા જોઈએ જે સમાનતા અને તમામના ઉત્થાનના તેમના આદર્શોને નષ્ટ કરવા માંગે છે. આવો આપણે ભારતની વિવિધતામાં એકતાની રક્ષા કરીએ અને તમામ માટે ન્યાય અને સમાનતા સુનિશ્ચિત કરીએ. પ્રયાગરાજ મહાકુંભમાં થયેલી ભાગદોડ અંગે સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરવામાં આવી છે. આમાં ભાગદોડ અંગે રિપોર્ટ મંગાવવાની માંગ કરવામાં આવી છે. જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે. આ ઉપરાંત મોટા કાર્યક્રમો અંગે માર્ગદર્શિકા જારી કરવાની પણ માંગ કરવામાં આવી છે. પીઆઈએલમાં કેન્દ્ર સરકાર અને યુપી સહિત તમામ રાજ્ય સરકારોને પક્ષકાર બનાવવામાં આવ્યા છે. આ અરજી સુપ્રીમ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલ વિશાલ તિવારી દ્વારા દાખલ કરવામાં આવી છે. મહાકુંભમાં થયેલી આ નાસભાગમાં ત્રીસ લોકોના મોત થયા છે, જ્યારે સાઈઠથી વધુ લોકો ઘાયલ થયા છે. અરજદારો આજે મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાની કોર્ટમાં વહેલી સુનાવણીની માંગ કરી શકે છે.